હાલ botadમાં કરદા કાંડ ચાલી રહ્યો છે અને botadનો માહોલ ગરમાયો છે, ત્યારે આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને pravin ram ઉપર ગુના દાખલ કરવામાં આવ્યા છે અને તેમજ ખેડૂતો ઉપર લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો છે. ત્યારે તેમની ધરપકડ પહેલા raju karpadaએ હાલ મોટું નિવેદન આપ્યું છે અને પોલીસને ચીમકી આપી છે. શું કહ્યું છે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. હાલ botad કરદા કાંડને લઈને આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને pravin ram ઉપર ગુના દાખલ કરવામાં આવ્યા છે અને તેમની ધરપકડ પહેલા જ raju karpadaએ હાલ મોટું નિવેદન આપી દીધું છે અને પોલીસને ચીમકી આપી છે. raju karpadaએ એવું કહ્યું છે કે તમારાથી થાય તે કરી લો, તમને જેટલી વાર મને જેલમાં નાખવો હોય એટલી વાર જેલમાં નાખી દો, જેટલા દિવસ જેટલા મહિના રાખવા હોય એટલા મહિના મને જેલમાં રાખજો, પણ હું ખેડૂતો માટે હંમેશા લડતો રહીશ. તેમનો અધિકાર છે, તેમનો હક મળવો અને હું તેમના હક અને તેમની ન્યાયની માંગણીઓ જ્યાં સુધી હું આ વસ્તુ કરી રહ્યો છું, હું જ્યાં સુધી જીવી રહ્યો છું ત્યાં સુધી તેમના હક માટે લડીશ. આવું કહી અને raju karpadaએ એવું પણ કહી દીધું છે કે અમે આંદોલનો કોઈ જ પણ જાતના ઓછા નહીં કરીએ, કે અમે અમારી લડત હંમેશા ચાલુ જ રાખશું, કે અમે અમારી લડત નહીં બંધ કરીશું. ત્યારે વધુમાં આ સમગ્ર વિગતને લઈને raju karpadaએ શું કહ્યું છે સાંભળીએ તેમને.
નમસ્કાર સાથીઓ, હું આપનો Raju Karpada. Botad માર્કેટિંગ યાર્ડમાં કડદા પ્રથા બંધ કરાવવા માટે જે લડાઈ લડ્યા ગુજરાતની જનતાએ જોયું. botadની અંદરથી જે ખેડૂતોએ સંગઠિત બની વર્ષોથી યાર્ડની અંદર જે ખેડૂતો લૂંટાઈ રહ્યા હતા એની સામે અવાજ ઉઠાવવાની કોશિશ કરી. ક્યાંક ને ક્યાંક યાર્ડના સત્તાધીશો અને ખેડૂતોને લૂંટનારા વેપારીઓને બચાવવા માટે જે લોકો મેદાને આવ્યા એ પણ ગુજરાતના ખેડૂતોએ નરી આંખે જોયું છે. ખેડૂતોની સાથે મને અને મારા સાથી મિત્ર પ્રવીણભાઈ રામને કેવી રીતે જુઠ્ઠા કેસમાં ફસાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે આ પણ ગુજરાતના ખેડૂતોએ નરી આંખે જોયું. દોસ્તો, આજે એ વાતની મને ખુશી છે કે botad માર્કેટિંગ યાર્ડની ઘટના પછી અનેક માર્કેટિંગ યાર્ડની અંદર જ્યાં ખેડૂતોના ખિસ્સા કાપવાનું કામ થતું હતું, જ્યાં ખેડૂતોને પાકના પૂરતા ભાવ નથી મળતા, ત્યાં ખેડૂતો અવાજ ઉઠાવતા થયા છે. હું તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે ખેડૂતોને બચાવવા માટેની લડાઈમાં પરિણામ જે પણ આવશે એ મને ને પ્રવીણભાઈ રામને મંજૂર છે. જેલમાં રહેવું પડશે, ગમે એટલો ટાઈમ રહેવું પડશે, અમને મંજૂર છે. પણ તમામ ખેડૂતોને વિનંતી કરીએ છીએ કે જ્યારે પણ માર્કેટિંગ યાર્ડમાં જાઓ છો અને તમને પૂરતો ભાવ નથી મળતો, તમારા પાકનો કડદો કરવામાં આવે છે, તમારી સાથે છેતરપિંડી કરવામાં આવે છે, તો ત્યાંથી અવાજ ઉઠાવજો. કમસે કમ વિડીયો બનાવી અને જે માર્કેટિંગ યાર્ડમાં આવું થતું હોય એ ગુજરાતના ખેડૂતો સામે મૂકજો. તમામ ખેડૂતોને વિનંતી છે, પરસેવો પાડી અને મોંઘા મૂલો જે પાક આપણે તૈયાર કરીએ છીએ, આ પાકને મફતના ભાવે નહીં વેચતા. ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિથી રજૂઆતો કરજો, શાંતિથી સવાલ ઉઠાવજો અને જ્યાં જરૂર પડે ત્યાં ખિસ્સામાંથી મોબાઈલ કાઢી અને જે માર્કેટિંગ યાર્ડમાં આવી રીતે ખેડૂતોના ખિસ્સા કપાતા હોય એ માર્કેટિંગ યાર્ડને ગુજરાતના ખેડૂતો સામે ઉજાગર કરજો. આપ સૌનો નાનો ભાઈ raju karpada, આપ સૌને મારા તરફથી જય કિસાન. આવનાર સમયમાં જે લડાઈ લડવાની થાય આપણે લડીશું અને મારા ખેડૂત ભાઈઓ વતી હું અને pravin ram લડશે. આપ સૌને વિનંતી છે કે જ્યાં જ્યાં પણ અન્યાય થતો હશે ત્યાં અવાજ ઉઠાવજો. જય કિસાન.
આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રમુખ raju karpada, જેમણે ચીમકી આપી દીધી છે પોલીસને ને તેમને એમ બી કહી દીધું છે કે તમારામાં તેવડ હોય તો રોકી બતાવજો. હવે આ સમગ્ર મામલે પોલીસ શું કરશે અને raju karpada આ સમગ્ર મામલે હવે શું પગલાં લેશે તે આવનારો સમય બતાવશે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે તમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.